ફરી પણ એક વીડિયો બનાવું છું, યાદ આવ્યું એટલે. મારે કિડનીઓની કિડનીમાં પથરી હોવાથી હું સતત લગભગ બે હજાર બાવીસથી દવા કરાવું છું. એની આ ફાઇલ છે, આપ જોઈ રહ્યા છો. અશ્વિન ગામી સાહેબ, આ મારું નામ છે. આ એના રિપોર્ટો છે, આ એના રિપોર્ટો છે, તારીખ વાઇઝ બધા રિપોર્ટો છે. આ રિપોર્ટો છે. હમણાં પણ હું દિયોદર સિવિલમાં, દિયોદર સીએચસી હોસ્પિટલમાં જઈ અને ચાર પાંચ દિવસ અગાઉ મેં એ મને પથરી દુખાવાના કારણે મેં એક સર્ટી મેળવી લાવેલ છે, એ પણ આપ જોઈ શકો છો. છતાં મને હેરાન કરી અને માનસિક ત્રાસ આપે છે કે તારે નોકરી છોડવી પડશે, હું તને નોકરી છોડાવીશ. તો એનું એવું કહેવાનું થાય કે નોકરી તો છોડી દે. મેં ચાર પાંચ દિવસ વચ્ચે પણ નોકરી છોડવાનો પ્રયત્ન કર્યો અને આ મિત્રોની અંદર સહીઓ છે, આપ જોઈ રહ્યા છો. આ પણ એક કાગળ છે, સહીઓ કરાઈ છે આ વતી કે મને હેરાન કરે છે એ વતી આ સહીઓ છે યુનિટ મંત્રી અને બધાની. સમયના અભાવે હું બીજે સહીઓ નથી કરાવી ગયો, માફ કરજો, ક્ષમા કરજો.